સુરત શહેરના શાહપોર વિસ્તારમાં રહેતી સત્તર વર્ષીય યુવતીને ટ્યુશન આવતા જતા સમયે છેલ્લા બે વર્ષથી પરેશાન કરતા યુવકને લાલગેટ પોલીસે ઝડપી લીધો છે. આરોપી યુવકે યુવતીનો પીછો કરી મળવા, ફરવા અને લગ્ન માટે દબાણ કર્યું હતું, તેમજ ઇનકાર કરતા યુવતીના ગળા પર ચપ્પુ મૂકીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. લાલગેટ પોલીસ સૂત્રો અનુસાર સગીરાએ વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી, ત્યારે ટ્યુશન આવતા જતા સમયે નજીકના વિસ્તારમાં ગેરેજ ચલાવતો પરવેઝ ઉર્ફે મોઇન મોહમ્મદ આરિફ ગાડીવાલા, ઉંમર વર્ષ ત્રીસ, વારંવાર યુવતીનો પીછો કરતો હતો. તે યુવતીનો કહેતો કે તું મને ખૂબ જ સારી લાગે છે, હું તને પ્રેમ કરું છું, મારી સાથે ફરવા ચાલ, રોજ ફોન કરજે, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. યુવતીના ઇનકાર બાદ પણ તેણે ધમકી આપી હતી કે તે તું જો મારી સાથે લગ્ન ન કરે તો તારા ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ કરી અપલોડ કરી બદનામ કરી દઈશ, એમ કહી ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. તાજેતરમાં મહોલ્લામાં યોજાયેલ ધાર્મિક કાર્યક્રમ દરમિયાન પણ આરોપીએ યુવતી સાથે અશ્લીલ હરકતો કરી હતી. મામલાની જાણ થતાં જ યુવતીએ માતાએ લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પરવેઝ ગાડીવાલા સામે બીએનએસની કલમ પંચોતેર, સિત્તોતેર, ઇઠ્ઠોતેર અને પોક્સો અધિનિયમ હેઠળ ગુનો નોંધ્યો છે. વુમન પીએસઆઈ એ એ સૈયદના માર્ગદર્શન હેઠળ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Janadesh news, Surat.